રહસ્યની સફર ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે હિમાલયના છેક ઊંડાણમાં જઈશું, નંદાદેવીના બર્ફીલા શિખરો નીચે. એક એવું રહસ્ય દટાયેલું છે જે લગભગ, શું કહેવાય, છ દાયકાથી પ્રકૃતિએ સાચવી રાખ્યું છે.
હમ છ દાયકા.
હા, જરા વિચારો, એ પવિત્ર પર્વત પર થોડા પર્વતારોહકો ચડી રહ્યા હતા, પણ એમનો સામાન સામાન્ય નહોતો.
બરાબર.
એમના થેલામાં કંઈક બીજું જ હતું, એક યંત્ર જે અણુશક્તિથી ચાલતું હતું.
અણુશક્તિથી? હિમાલયમાં?
હા, એટલે સવાલ એ થાય કે આવું ખતરનાક ઉપકરણ પર્વત પર કેમ લઈ ગયા? એમનું અસલી મિશન શું હતું?
હમ
અને ઓક્ટોબર ઓગણીસો પાસઠની એ રાત્રે એવું તો શું થયું કે શક્તિશાળી યંત્ર હંમેશા માટે બરફ નીચે ગાયબ થઈ ગયું?
તો એ હજી ત્યાં જ છે?
કોને ખબર, શું એ હજી ત્યાં જ છે, પર્વતની શાંતિમાં એક સૂતેલો અગ્નિ બનીને? ચાલો, આજે આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ.
ચોક્કસ. તો જુઓ, આખી વાત શરૂ થાય છે શીતયુદ્ધના સમયમાં. તણાવ બહુ હતો ત્યારે.
હા, એ સમય જ એવો હતો.
એટલે કે આઈબી.
સીઆઈએ અને આઈબી સાથે મળીને.
હા, સાથે મળીને. એમણે એક અત્યંત ગુપ્ત ઓપરેશન શરૂ કર્યું અને જગ્યા નંદાદેવી શિખર, ભારતનું બીજું સૌથી ઊંચું શિખર.
નંદાદેવી. અને કારણ શું હતું? મતલબ ત્યાં જ કેમ?
કારણ હતું ચીન. ચીને ઓગણીસો ચોસઠમાં જ પોતાનું પહેલું અણુબોમ્બ પરીક્ષણ કર્યું હતું.
ઓ હા, એ વાત તો હતી.
એટલે અમેરિકા અને ભારત બંને ચીનની ગતિવિધિઓ પર નજર રાખવા માંગતા હતા, ખૂબ નજીકથી. આ મિશનનું કોડનેમ પણ હતું operation hatchet peak.
Operation hatchet peak. હમ આ નામ જ કંઈક અલગ લાગે છે. તો આ ટીમમાં કોણ કોણ હતું?
ટીમને લીડ કરી રહ્યા હતા ભારતના જાણીતા પર્વતારોહક કમાન્ડર એમ એસ કોહલી.
અચ્છા, કોહલી સાહેબ, ઓગણીસો પાસઠ એવરેસ્ટ અભિયાનવાળા.
એ જ. એમની સાથે અનુભવી અમેરિકન પર્વતારોહકો પણ હતા. પણ એમનો સૌથી અગત્યનો સામાન એ હતો પેલો છપ્પન કિલોગ્રામ વજનનો ડબ્બો.
છપ્પન કિલો? એ શું હતું બરાબર?
એ હતું એક આરટીજી, એટલે કે રેડિયો આઇસોટોપ થર્મોઇલેક્ટ્રિક જનરેટર.
ઓહો, નામ તો ભારે છે. સાદી ભાષામાં શું કહેવાય?
સાદી ભાષામાં એક નાનું પરમાણુ પાવરહાઉસ સમજી લો. એ પ્લુટોનિયમ ટુ થર્ટી એટ નામનો રેડિયોએક્ટિવ પદાર્થ વાપરીને ગરમી અને વીજળી પેદા કરતું હતું.
પ્લુટોનિયમ મતલબ અ, ખતરનાક કહેવાય ને?
હા, પ્લુટોનિયમ તો ખતરનાક જ, પણ એનાથી જાસૂસીના જે સાધનો હતા એમને વર્ષો સુધી પાવર મળતો રહે.
Beautiful work, commander.
અધિકારીઓએ ત્યારે તો કહેલું કે એ સલામત છે, પણ અંદર પરમાણુ મટીરિયલ હતું એ હકીકત તો હતી જ.
હમ પણ પછી કુદરતનું કંઈક અલગ જ આયોજન હશે. લગભગ ચોવીસ હજાર ફૂટની ઊંચાઈએ પહોંચ્યા અને પછી?
પછી આવ્યું એક ભયાનક બરફનું તોફાન, અત્યંત ખરાબ.
ચોવીસ હજાર ફૂટ પર તોફાન.
બાપરે!
હા, પરિસ્થિતિ બહુ જ ગંભીર થઈ ગઈ. ટીમનો જીવ બચાવવો એ પહેલી જરૂરિયાત હતી. એટલે કમાન્ડર કોહલીએ નિર્ણય લીધો.
શું નિર્ણય?
એમણે પેલું ભારે આરટીજી ઉપકરણ પર્વતની એક મોટી સુરક્ષિત લાગતી તિરાડમાં મૂકી દીધું અને ટીમને નીચે ઉતરવાનો આદેશ આપ્યો.
ઓ, એટલે ત્યાં જ છોડી દીધું?
હા, પ્લાન એવો હતો કે હવામાન સુધરે એટલે પાછા આવીને એને કાઢીને સ્થાપિત કરી દેવું. પણ પણ એવું થયું નહીં.
ના, જ્યારે એ લોકો આગલી વસંતમાં, એટલે કે ઓગણીસો ને છાસઠમાં પાછા આવ્યા ત્યારે તો પર્વત જાણે બદલાઈ જ ગયો હતો.
બદલાઈ ગયો મતલબ?
મતલબ હિમપ્રપાત થયો હશે, પેલી તિરાડ જ ગાયબ હતી, ખડકો તૂટી પડ્યા હતા, બધું અલગ જ દેખાતું હતું. અને પેલું પરમાણુ ઉપકરણ બિલકુલ ગાયબ, ક્યાંય નહીં.
ગાયબ.
અમેરિકાની મદદથી ફરીથી શોધખોળ કરી, બહુ કરી, પણ કંઈ ના મળ્યું સિવાય કે દોરડાના થોડા ટુકડા.
એટલે પછી?
પછી મિશનને નિષ્ફળ જાહેર કરી દેવાયું અને શોધ બંધ, બધું ગુપ્ત રાખવામાં આવ્યું.
અને આટલી મોટી વાત લગભગ બાર વર્ષ સુધી દબાયેલી રહી, આ માન્યમાં નથી આવતું.
હા, છેક ઓગણીસો ને ઇઠ્યોતેરમાં જ્યારે ભારતીય સંસદમાં કોઈએ સવાલ ઉઠાવ્યો અને અખબારોમાં હેડલાઇન બની ત્યારે લોકોને ખબર પડી.
ઓહ, અને પછી તો ચિંતા ફેલાઈ હશે ને? પરમાણુ ઉપકરણ, અને એ પણ ગંગાના ઉદ્ગમ સ્થાન પાસે.
એકદમ ભારે ચિંતા. સરકારે તરત તપાસ શરૂ કરાવી. અણુ ઉર્જા વિભાગના વૈજ્ઞાનિકો ગયા. નંદાદેવીમાંથી જે નદીઓ નીકળે છે, ઋષિગંગા, ધૌલીગંગા, અલકનંદા, એ બધાના પાણી, માટીના સેમ્પલ લીધા.
અને શું મળ્યું? રેડિયેશન?
ના, સદભાગ્યે કોઈ અસામાન્ય રેડિયેશન જોવા મળ્યું નહીં. પણ ડર તો રહે જ ને, કારણ કે આ બધી નદીઓ છે, છેવટે તો પવિત્ર ગંગામાં જ પડે છે.
હમ તો એ ઉપકરણનું શું થયું? મતલબ એ ક્યારેય મળ્યું જ નહીં? અને એમાં જે પ્લુટોનિયમ હતું એનું શું?
ના, આજ સુધી નથી મળ્યું. અને પ્લુટોનિયમ ટુ થર્ટી એટની જે અર્ધ આયુ છે, હાફ લાઈફ, એ લગભગ અઠ્યાસી વર્ષની છે.
અઠ્યાસી વર્ષ.
હા, એટલે કે અઠ્યાસી વર્ષમાં એની રેડિયોએક્ટિવ અસર અડધી થાય. એ હજી પણ ગરમી તો પેદા કરતું જ હશે, પણ હવે ઓછી. બની શકે કે એ બરફની જાડી ચાદર નીચે ક્યાંક ઊંડે દટાઈ ગયું હોય અને ઠંડુ પડી રહ્યું હોય.
પણ પાણીનું પરીક્ષણ તો ચાલુ જ હશે ને?
હા, એ નિયમિત થાય છે અને અત્યાર સુધીના બધા રીડિંગ સલામત મર્યાદામાં જ છે. રસપ્રદ વાત એ છે કે આ ઘટના પછી નજીકના જ બીજા શિખર નંદાકોટ પર, ત્યાં આવું જ બીજું ઉપકરણ ઓગણીસો સડસઠ અડસઠમાં સફળતાપૂર્વક લગાવી દેવાયું હતું.
હા. ઓ, એટલે એ બીજું મિશન સફળ રહ્યું, પણ નંદાદેવીવાળું રહસ્ય જ રહ્યું.
અને પછી ઓગણીસો ત્યાસીમાં આખો વિસ્તાર જ બંધ કરી દીધો ને? હા, નંદાદેવી અભયારણ્યને પર્યાવરણીય કારણોસર પર્વતારોહકો માટે બંધ કરી દેવામાં આવ્યું. જો કે કેટલાક માને છે કે પર્વતને શાંતિ આપવા માટે જ આ કર્યું.
અને હમણાં બે હજાર એકવીસમાં ઋષિગંગામાં જે પૂર આવ્યું ત્યારે ફરી આ વાત ઉછળી હતી, ખરું ને?
બરાબર. સોશિયલ મીડિયા પર લોકો કહેવા લાગ્યા કે કદાચ પેલું ઉપકરણ પીગળ્યું હશે એટલે પૂર આવ્યું.
પણ એવું હતું?
ના, વૈજ્ઞાનિક તપાસ થઈ. એઈઆરબી એટલે કે એટોમિક એનર્જી રેગ્યુલેટરી બોર્ડ અને સેટેલાઇટ તસવીરોનું વિશ્લેષણ થયું. એનાથી સ્પષ્ટ થયું કે પૂરનું કારણ ગ્લેશિયરનો એક મોટો હિસ્સો તૂટી પડવાનું હતું, કોઈ radiation leak નહોતું.
The recent glacier crack in Nanda Devi, which caused significant flooding and landslides in twenty twenty-one.
હમ એટલે અફવાઓ અને હકીકત વચ્ચેનો ભેદ સમજવો જરૂરી છે.
Scanning complete. No unusual radiation detected.
ચોક્કસ. તો અંતે એ ઉપકરણનું રહસ્ય તો રહસ્ય જ રહ્યું છે.
ત્યાંના સ્થાનિક લોકો શું માને છે આના વિશે?
ત્યાંના સ્થાનિક લોકો, ખાસ કરીને લતા અને રૈની ગામના, એને સૂતેલો અગ્નિદેવ કહે છે. એમ માને છે કે દેવી નંદાએ એને પોતાની પાસે રાખી લીધો છે.
વાહ, સૂતેલો અગ્નિદેવ.
ને જોખમ વિશે ઇતિહાસકારો માટે આ શીતયુદ્ધની ગુપ્તતાનું પ્રતીક છે. પણ એ ઉપકરણ ક્યાં છે, એ ક્યારે મળશે કે નહીં, એ તો કદાચ નંદાદેવી જ જાણે છે. પર્વત આજે પણ મૌન છે.
તો કેવી લાગી આજની વાર્તા? અ, શું તમારા રૂવાડા ઊભા થઈ ગયા કે પછી વધુ જાણવાની જિજ્ઞાસા જાગી? જો તમને આ વાર્તા ગમી હોય તો પ્લીઝ અમારી ચેનલ રહસ્યની સફરને લાઇક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, આવી જ વધુ રહસ્યમયી, ઐતિહાસિક અને રોમાંચક વાર્તાઓ માટે. અને નીચે કોમેન્ટમાં અમને જરૂર જણાવો કે તમને આ વાર્તામાં સૌથી વધુ શું ગમ્યું અથવા તમે આગળ કયા રહસ્ય કે દંતકથા વિશે સાંભળવા માંગો છો. અમે બહુ જ જલ્દી પાછા આવીશું એક નવી, રોમાંચક અને રહસ્યમય વાર્તા સાથે. ત્યાં સુધી રહસ્યની સફર પર અમારી સાથે જોડાયેલા રહો. જય શ્રી રામ.